મમ્મી,
બોલો બેટા.
શું બનાવ્યું તું એ?
દાબેલી બનાવો.
દાબેલી બનાવું?
હા, આ ચટણી બનાવી દીધી દાબેલી માટે.
ઓહો. ચટણી બનાવી?
હા,
શું શું નાખ્યું છે ચટણી?
એ આપણે પેલું લાજવાબના પેકેટ નહીં લાવતા?
ઓહો.
અમુક ખજૂર ઓબલીની નહીં બનાવતી હું.
ના પણ એ તો નહીં ભાવતી અમો તો અમો તો આરે મસ્ત લાગે.
હા, લાજવાબના પેકેટ લાવીએ ને, એમાં જો મીઠું નાખ્યું, ખોટ નાખી અને ધાણા જીરું ને મરચું એટલું નાખી દઉં, એક્સ્ટ્રા મસાલા કરી દઈએ એટલે મસ્ત બની જાય.
મરચ બરાબર. મસ્ત બને.
પાવ કાપવાના
ના પણ આરે મસ્ત ગળી ગળી લાગે.
હ, એટલે જ ને, અને જાડી મસ્ત થઈ જાય.
જાડી થઈ જાય.
પાવ કાપવાના નહીં.
બની જઈએ છે.
કાપવા ના હોય પેલી કે.
કાપવાના કાપો હેડો.
કાપી દો પાવ.
ના, બે જો કાપી દો. આ બાજુ વઘાર મૂકી દીધો.
આમાં તો મી કાપવો પડું ને યાર.
હા, અમો તો પેલા એવા
હા, આમ કાતરથી પટ આમ ભે કર દે, બધું ભાગી ના જાય.
કાતર કાતરથી જ કરી દે.
હા,
હવે એવું કરું બટાકાનો પેલો એર્યો.
આ જો બધું તૈયાર કરી દીધું અને મેં
હા હા હા.
તૂટી ફૂટી સેવ, મસાલા સિંગ અને દાબેલી મસાલો.
તૂટી ફૂટી, મસાલા સિંગ, દાબેલી મસાલો.
દાબેલી બનાવવાના.
બરાબર.
હમ, દાબેલી બનાવો. તેલ ગરમ થાય ને તરત પહેલા બટાકા નાખવાના.
હા, બરાબર.
બટાકા નાખીએ ને પછી સીધો મસાલો.
બટાકા એ બાફીને મૂક્યા ને?
બાફીને તૈયાર જ છું. અમુક તો બીજું કોઈ આવે ના એટલે.
બરાબર.
પછી ના આવો કોઈ.
તેલ બરાબર ગરમ થાય ને એટલે નાખવાનું હોય.
હા,
એટલે આ જીરું નાખું ને જરાક જ ખબર પડે
મસાલો નાખતો તો બીજું.
જોવા ખાલી થયું હોય.
ગરમ થયું હોય. બે દોડા નાખ્યા એટલે ખબર પડી જાય.
પેલા તેલમાં બટાકા જ નાખી દેવાના એમ, માવો પાછળથી નાખવાનું હોય.
હા, હવે ગેસ ધીમો કરી દીધો.
હા.
શું કર્યું? હું તો કહેતી હતી આમાં કશું ના આવે, મસાલો નાખે તો આવશે તો ખરી મસાલો તો.
મસાલો આવો બેટા, મસાલા વગર કશું બનો?
એટલે તો કહે તું કે આમાં કશું ના આવે, આવે તો ખરી.
શું છે સર, આપણે કાતર હતી.
કાતર જ છે.
હાલ મેં કાપ્યા પેકેટ આ રહી જો.
હે ના તો કે તો ખરા કાતર અહીંયા હું હોદવા જઈ હતી.
તું હોધવા જઈ હતી. આ રસોડાની હા ને તો હોય જ હોય.
ફ્રીજ પર મેલું ને મને લાગ્યું
બીજું કઈ નાખવાનું જ ના હોય આમાં બધો આમાં તો બધા તૈયાર મસાલા હોય.
ના, મસાલો તૈયાર જ આવે. કચ્છી દાબેલીનું પેકેટ હે ને બેટા, એટલે તૈયાર જ આવે.
હા,
કચ્છી દાબેલી.
હા, ઉપર લખેલું જ આવે શું શું કરવાનું. જૈન આવે એટલે તો લસણ ડુંગળી ને એવું બધું કશું ના આવે.
બરાબર. કોક આયુ.
એક પેકેટમાં કેટલો બટાકો?
એક કિલોમાં બે પેકેટ જોવું ના ને એના પેકેટ
પાંચસો ગ્રામમાં એક પેકેટ જુઓ. પાછળ લખેલું જ છે બધું કે કેવી રીતે બનાવવાનું ને બધું જ. હા, જેટલું નાખવાનું, ગરમ એકદમ ગરમ તેલ હોવું જોઈએ એવું બધું.
તેલ હોવું જોવે એવું.
બસ હવે મિક્સ કરી દેવાનું હાલ જ.
મિક્સ કરી દેતા.
પછી ભરવાનું ચાલુ કરવાનું.
પછી પાઉ
પાઉ એ લાવી દીધા ને. અરે આ ચટણી બની જઈ, પછી આ બધું તૈયાર હો.
બધું તૈયાર જ છે, કટિંગ જ કરવાનું. ચટણી બની જાય.
આમાં તો માવો બની ગયો એટલે તૈયાર.
હવ, પછી ખાઈ લેવાનું.
વિદ્યા કાપડ કાપી દીધું.
હો.
ભલે, પણ હજી ઊભી રે.
હવે ગરમ ના કરીએ તો ચાલે મમ્મી?
હા બેટા.
આખું આમ કાપવું પડે,
હવે ગરમ ના થાય તો ચાલે?
હા,
એમ ના કાપાય.
ઓમ આવે, ઓમ ભરવાનું આવે.
હઈ માં આવે પપ્પા, આખું ના આવે.
ઓમ કાપો તો વડાપાવ જેવું થઈ રહ્યું, આમ પછી ભાગ પડી ગયા.
થઈ જાય એટલે બહાર નીકળી જાય
આ બંધ ના બંધ
હા, પછી
મસાલો.
રે.
મસાલો બહાર નીકળે છે.
કપાઈ એટલું પપ્પા, પછી પાવ જ ખાવાનું, મસાલો ખાવાનું તો એવું થઈ જાય. હમ.
સાત ભાઈ, તમને ગમે એવું કરો.
કરો.
તૂટી ફૂટી ખાવાની
બસ હવે મમ્મી બીજું કરવાનું
હવે બનાવીએ ને.
બનાવો.
હા, હવે તવી મૂકીને બનાવીએ, શેકવાની ને બધું હે ને.
હા, બનાવી પછી ખાઈએ.
દાબેલીનો માવો તો મસ્ત બની ગયો પપ્પા.
મસ્ત બન્યું ને?
હા.
આ વિદ્યા કાપા, હું આ બધું ભરીને શેકી દઉં.
મમ્મી ના આપવા. હા, મમ્મી શેક.
હા, આ શીંગ થોડો આ મસાલો ભર્યો, થોડા શિંગદાણા નાખું, થોડી તૂટી તૂટી નાખું,
હમ. થોડી તૂટી ફૂટી, થોડી શેક.
થોડું સે નાખી દઉં.
બીજું મમ્મી ઉપરથી લગાવશે એટલે
ઉપર થોડો માવો ભરું બીજો.
એ લોકોને દેખાય નહીં.
એટલે ચોટ.
તમારી જોડે કઢાઈ લઈ જાઓ અંદરથી, એટલે ઢળે ના બિલકુલ.
હા, તમારે અડાડી જ દો એરી માવા.
હા,
બરાબર ભર્યું ને?
હા, સરસ
બરાબર, સરસ.
હા ને,
સરસ. આ
હા,
ક્વોલિટી વધારે પડી હવે.
ઠન આમ આપડે ઊંઝા ખાતો ને દાબેલી ની યાદ આવી જઈ.
હા ભાઈ, હા.
યાદ આવી તારા.
લે, હવે બીજું આ શેકી દે.
ઊંઝાની દાબેલી તો મસ્ત આવતી ના મમ્મી? કોઈ
એક બીજી ચમચી લાવજે લે.
ખમણી ને દાબેલી ઊંઝા જઈએ એટલે તો
દાબેલી, સમોસા.
ખબર.
લાય.
માવ શેકવાનું હોય સમજે, માવા ઉપર ચોટાડો.
એટલે પાવું એ થોડુંક નીચેથી.
શેકવાનું હોય પણ આજુબાજુ ઉપર નેચવામાં તો બધા શેકવું પડે.
હા, બધા શેકવું પડે ને, જરાક જરાક વાર લાગે.
હા, કોઈ વાર ના લાગે. શેકી ધ્યાન. પછી પેલું આરી તૈયાર કરી જ છે, બધું મિક્સ કરી જ દીધું ઓટોમેટિક એના પર કરી દેવાનું એટલે તૈયાર દાબેલી.
હા, ચોટાડી દેવાનું. આપણે મિક્સે કરી રાખીએ, છૂટું એ રાખીએ, જેને જેવું ભાવે એવું કરી દેવાનું.
સૂટું એ રાખીએ, એ સૂટું પપ્પા નાખું. આરે મિક્સમાં શું બધું હરખું આવે એમ.
હા
જો આમ ગરમ ના ગરમ કરી દેવાનું એટલે આવી જાય. લાગ ગરમ લાગે હોય ને મમ્મી.
હા, ગરમ બેટા.
જો છોટી છું.
ચોટી ને
તૈયાર દાબેલી તૈયાર.
તૈયાર દાબેલી. હું ચટણી લાવું.
તૈયાર થઈ જઈ.
હા ઠન જો ખાલી તમે
હા, લે શ્યામ, બીજી ડીશ લાય, હું આમ શેકવા માંડો.
શામલા તાર ઊભું થઈ જવું પડશે.
ઊભો થઈ જાય,
હા,
આવી જાઓ મિત્રો, દાબેલી.
ફટફટ આવી જાઓ.
દાબેલી ખાવા.
રાધે રાધે.
રાધે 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 રાધે.
રાધે રાધે.
રાધે રાધે.